સુરતમાં પવિત્ર રામનવમીની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી રહી છે. ત્યારે સુરતમાં સમગ્ર વિશ્વમાં ન હોય તેવો રામાયણનો ગ્રંથ છે કે જે સોનામાંથી બનાવવામાં આવ્યો છે. વાલ્મિકી દ્વારા લખાયેલી રામાયણમાં ભગવાન રામના સુવર્ણકાળનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે સુરતના એક રામભક્ત દ્વારા અનોખી રામાયણ તૈયાર કરવામાં આવી છે. ભક્ત દ્વારા રામાયણને સોનાની ઇંકથી તૈયાર કરવામાં આવી છે. દુર્લભ કહી શકાય તેવા સુવર્ણ રામાયણમાં બસો બાવીસ તોલા સોનાની સાથે હીરા માણેક પણ જડવામાં આવ્યા છે. સુરત શહેરના ભેસ્તાન ખાતે ઓગણીસો એક્યાસીની સાલમાં રામ ભક્તો દ્વારા સોના ચાંદી હીરા પન્ના જડિત લખાયેલ રામાયણ દર્શનાર્થે ખુલ્લી મુકાઈ હતી કે જે રામાયણ બસો બાવીસ તોલા સોનાની ઇંકથી રામ ભક્ત રાજેશભાઈના દાદા રામભાઈ ભક્તા દ્વારા લખવામાં આવી હતી. સમગ્ર રામાયણ પુષ્ય નક્ષત્રમાં ગ્રંથ લખવામાં આવ્યો છે.
આજરોજ રામનવમીના દિવસે ભેસ્તાન વિસ્તાર ખાતે એક અલૌકિક રામાયણ આપણે અહીં દ્રશ્ય જોશો, પૂરેપૂરી સોના અને હીરા જડિત છે, જે વર્ષમાં ત્રણ જ વખત ખોલવામાં આવે છે. જેના દર્શન અર્થે ઇન્ડિયા ન્યૂઝની ટીમ અહીંયા પહોંચી હતી અને આશરે બસો બાવીસ તોલા સોનું અને અન્ય હીરા જડિત રામાયણ લખેલી છે. એક અત્યારે જેમને પાસે જે વારસદાર છે એમના દાદાએ લખેલી હતી, રામ ભક્તા નામના જે હતા તેમણે લખેલી. ટોટલ બાર લોકોના સહાયથી આ સોનાની ઇંકથી આ રામાયણ લખવામાં આવી હતી. અને આ ત્રણ દિવસ જ્યારે રામાયણના દર્શન કરાવવામાં આવે છે ત્યારે હજારો ભક્તોની ભીડ લાગે છે. અને આપ ઇન્ડિયા ન્યૂઝના માધ્યમથી આ રામાયણના આપ પણ દર્શન કરી શકો છો. કેમેરામેન જે જયમીન પટેલ સાથે Indianews Gujarat, Surat. ઠીક હે, આપનું નામ? આપનું નામ? તમારું નામ?
મારું નામ નરોત્તમભાઈ પટેલ,
કયા ગામના નિવાસી છે?
ધામણના. એવો મારા ગામ ધામણના જ છે.
આ સોનાની રામાયણનો શું ઇતિહાસ છે થોડું જાણો છો?
એ સોનાની ઇતિહાસ એમણે સુરતના કે બહારના પરદેશોને બધાને કહ્યું કે મને સોનાની ઈંક બનાવી આપો. તે કે સોનું પ્રવાહી તો થાય પણ એ પાછું ઠંડુ પડે એટલે ઘટ બની જાય. વિચાર કરતાં કરતાં ભગવાનની પાસે સહાય માગીએ કે કંઈક કરવા હોય એમ કે, તો પાંચસો સોનું ઓગણીસો ને પચોતેરની સાલમાં ઇન્દિરા ગાંધીની કટોકટીમાં ગંગાજળની અંદર પાંચસો સોનું લાખે તપેલાની અંદર, જેમ એમ કે આપણે દૂધપાક હલાવીએ તેમ દૂધપાકની જેમ હલાવી કાઢો, બિલકુલ પ્રવાહી એમ ઇતિ હિન્દી પેન કિત્તાથી જેવી રીતે તમે લખો એ રીતનું પ્રવાહ બની ગયું. અને આધુનિક જનામાં જમાનામાં પ્રમાણે જેમ સાડીઓને પ્રિન્ટ કરે ને એક ઉદ્યોગપતિ ઉદ્યોગપતિ સારા મળી ગયેલા, તેના થકી આ બનાવ્યું. દરેક તુલસીદાસ કૃતિ એમાં રામાયણના દરેક પાનાની પ્રિન્ટ લીધી અને જેમ સાડીઓને પ્રિન્ટ આવે બનાવે ને તેવી રીતે પણ આ ઇંક લાખીને બ્રશ ફેરવી લેતા. પાંચસો ને ત્રીસ પાના.
કેટલા તોલા આશરે?
એ ઓગણ અઢી કિલો એટલે પાંચસો સોનું થાય.
એમાં સોના સિવાય અન્ય હીરા જરીને કઈનો ઉપયોગ થયેલો છે?
આમાં આ પંદરસો ચાંદીનું પૂઠું, એના ઉપર જે અડધો છે રામની મૂર્તિ અને એક એક ટોલાની શિવની ને હનુમાન દાદાની મૂર્તિ, અને ફરતે છે ચાર હજાર હીરા ચોખ્ખા ચાર. અને જે નકશીકામ છે ઉપર એ તુલસીદાસ જે જૂનું છે રામાયણનું તે જ કોપી ટુ કોપી.
આ ગીત, આ રામાયણ લખનાર કોણ છે?
આ પોતે રામભાઈ રામ રામભાઈ ગોકળભાઈ ભક્ત, આ જે ફોટો છે તે.
અત્યારે અયોધ્યામાં રામ મંદિર બન્યું ત્યારે એમાંથી કંઈક ભેટ આપેલું એવું જાણવા મળેલું.
એ તો હવે આપણે અહીં અમારે ખબર કે આપ્યો હોય તો મને બહુ ખબર નથી, પણ હું એટલો વિચાર કરું છું કે મારા મનથી જો પેલા રાવણને જો કહેતા ને તો આ ઉચકી જતે. રાવણ છે પેલો, તમે ગમે તે માનતા હોય ને.
આ આના દર્શન ક્યારે કરવામાં આવે છે વર્ષમાં?
પહેલાં કાયમ રહેતું હતું આ મકાન, જૂનું હતું ત્યારે જ્યારે જીવતા હતા ને ત્યારે કાયમ જીવતાની અંદર એક ચોર આવેલો ચોરી કરવા. જ્યાં એ ઉપર હુતેલા ત્યાં ચાવી ઓશિકાની લઈ છે, ઓશિકાની કાઢ્યો ને કબાટ છે આવો લોખંડનો, ત્યાં મૂકેલો નીચે, તે ચાવી નથી લાગતી. કેમ નહીં લાગે? કે દાદાની ચોકી છે. વંદો પવન કુમાર ખલબલ પાવ જ્ઞાન ધન જાસુર બસે રામ સરચાન. આ એની ચોકી છે. આપણા ઘરમાં જો એક ચોકી મૂકી દીધી આની કોઈની તાકાત નથી કે આપણા ઘરમાં આવે.
ત્યારબાદ ક્યારે દર્શન માટે લાવવામાં આવે છે?
એ ગુરુ પૂર્ણિમા રામનવમીને બેસતો રસ ત્રણ દિવસ સાંજ સુધી રહીએ.
આશરે કેટલા ભક્તો આનો લાભ લેતા હશે?
જેનું નસીબમાં લખેલું હોય તે લઈ લે. એના જે ચેલાઓ હતા એમના તે આજે કેટલાઓ છે, કેટલાઓ ગુજ્યા, પણ તે લાઈન આખી કમ્પ્લીટ થઈ ગયેલી એ લોકોની. આ એક જ રહી ગયેલા છે, પેલા ભાઈ એ છે તે.